ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવશે અમે કલેક્ટરશ્રીને કડી વિધાનસભામાં ભાજપા દ્વારા સંહિતાના ઉલ્લંઘન એટલે કે મતદારોને લોભ લાલચ આપવાના મુદ્દા ઉપર વિસ્તૃત રજૂઆત કરી કલેક્ટરશ્રી તરફથી યોગ્ય જવાબ નથી મળ્યો હજી સુધી અમે પોલીસ ઓબ્ઝર્વરને પણ જાણ કરી એમના તરફથી પણ કોઈ પગલાંની હજી સુધી જાણ નથી અને અંતે અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને પણ લેખિતમાં જાણ કરીને આદર્શ આચાર સંહિતાનું સંપૂર્ણ પાલન થાય અને ભાજપા દ્વારા જે ઉલ્લંઘન થાય છે તેની સામે તાત્કાલિક પગલાં ભરવા માટેની અમે માંગ કરી છે સમગ્ર દ્રષ્ટિએ ચૂંટણી પંચની ફરજ બને છે કે પારદર્શક રીતે ચૂંટણી થાય અને આદર્શ આચાર સંહિતાનું પણ પાલન થાય પણ દુઃખ સાથે કેવું પડે કે ચૂંટણી પંચમાં અને ખાસ કરીને સ્થાનિક અધિકારીઓ આ પેટા ચૂંટણીમાં ભાજપાના કેસ પહેરા સાથીદાર હોય તેવી રીતે કામ કરે તે ઘણું દુર્ભાગ્યપૂર્ણ છે